ઉત્તર પ્રદેશના કાનપુરમાં ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે. Sabarmati Express ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ છે. બાર કોચ પાટા પરથી ઉતર્યા હતા. વારાણસીથી અમદાવાદ આ ટ્રેન આવી રહી હતી, જે દરમિયાન આ ઘટના ઘટી હતી. એન્જિન સાથે મોટો પથ્થર ટકરાઈ જતા આ દુર્ઘટના સર્જાઈ. ડ્રાઈવર પથ્થર ટકરાતા એન્જિનના કેટલ ગાર્ડને નુકસાન થયું હતું, ત્યારે ડ્રાઈવર યાત્રિકોને બસ દ્વારા લઈ જવામાં આવ્યા હતા. દુર્ઘટનામાં જોકે સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. રેલવે મંત્રી Ashwini Vaishnaw એ પણ એક્સ પર પોસ્ટ કરી છે. Kanpur થી આગળની મુસાફરી માટે વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. રેલવે મંત્રી દ્વારા પોસ્ટ કરીને આ માહિતી પણ આપવામાં આવી છે. અમદાવાદ સુધીની મુસાફરી માટે અન્ય ટ્રેનની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જોકે સદનસીબે આ સમગ્ર દુર્ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. મહત્વનું છે કે પથ્થર સાથે ટકરાઈ જવાના કારણે થઈને આ દુર્ઘટના સર્જાઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. હાલ મુસાફરોની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. અમદાવાદ સુધી આવવા માટે પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. ટ્રેનના બાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, પથ્થર સાથે ટકરાવાના કારણે થઈને આ દુર્ઘટના સર્જાઈ હતી, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.